થી જૂનાગઢ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ લીધો ઉધડો ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાનો લીધો ઉધડો પૂરી શાખ વેચી કોઈ બંગલા ન બાંધી લે દ્વારા નિવેદન આપવામાં આવ્યું ગિરનાર ઉપર શૌચાલય બનાવી નથી શકતો અને અમને સલાહ દેવા નીકળ્યો છે તે પ્રકારની વાત મહેશગીરી દ્વારા તો અમારો શંકરાચાર્ય છે તેવો પ્રશ્નાર્થ પણ મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યો છે કૌભાંડોના લિસ્ટમાં પણ તારું નામ સૌથી પહેલા હોવાનું વાત મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવી છે

આ હું કે બે જણા તું ઠેકો લઈ છે જુનાગઢ નો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે મારું જુનાગઢ બદનામ થઈ રહ્યું છે તો તે હું નામ કમાયું જુનાગઢ નું બે ત્રણ અઠવાડિયા પેલા તને ખબર છે શું થયું તું ગિરનારમાં ઉપર પરિક્રમાના મેળામાં એક ચૌદ થી સોળ વર્ષની દીકરી જેને પેશાબ લાગી એ પેશાબ માટે ને જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ ભાથનું કે નહોતું એ છોકરીને જબરજસ્તી થી પેશાબ પોતાના લહેંગામાં કરવો પડ્યો મારી દીકરી ને લહેંગામાં પેશાબ કરવો પડ્યો લોકોના સામે ત્યારે મારા આ ગિરનાર વાળા મારા ગિરનાર ના દુકાન વાળા એ બધા ભેગા થયા ને એને આડા કરી કપડા બદલવા માટે આગળ આવ્યા મારી મગજ ના ફેરવતું એક બાથરૂમ પણ બાંધી નહિ શક્યો આ જુનાગઢ નું સત્યાનાશ થયું છે એમાં શી ફાયદો કોનો છે આ જુનાગઢ ને વિચારવું પડશે પૂરી શાક વેચીને ને બંગલા નો બાંધી શકાય હું આવી વાતો કરે છે તું વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ તું શંકરાચાર્ય છો મારો અને કૌભાંડો ની લિસ્ટ કાઢી તારું નામ પહેલા કૌભાંડમાં અત્યારે કઉ છું હજી તો દુનિયા ભરનું છે આ તું બોલ્યો એની નસ પકડાઈ ગઈ છે કે તું શા માટે બોલો ભવનાથ મંદિર ગુરુ શિષ્ય પરંપરાનું છે આ ભાઈને હડપવું તું ગિરીશ ભવનાથ મંદિરને એટલે

વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું તો આ તમને જે હું વાત કરવા માંગુ છું આના અંદર તમે જોગો જોશો તો જૂનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો તો એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાનું તૈયારી ચાલુ હતી આ જો ગીરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના આદિ અનાદિ કાલથી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો છે હું જુનાગઢમાં ઘૂસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબ ને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ને બદનામ કરે છે જુનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જુનાગઢ નક્કી કરવું જોઈએ અને આવા આવા બારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મુકાય સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને મત કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે એટલે શાંતિ રાખો હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો હું જૂનાગઢમાં ઘુસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે કોણે આ તળાવ છે શું છે પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહી ભાઈ બધું વાર આવશે પછી એટલે કઉ છું હજી પણ કે શાંત રહો દોડડાયા ના થાવ આંગળી ના કરો